ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માની 167મી જન્મ જયંતિ નિમિત્તે માંડવી ક્રાંતિતીર્થના કરાયેલા આધુનિકીકરણને આવતીકાલે સીએમના હસ્તે ખુલ્લું મુકાશે. ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્માની 167મી જન્મ જયંતિ નિમિત્તે માંડવી ક્રાંતિતીર્થને આવતીકાલે સીએમના હસ્તે ખુલ્લું મુકાશે, જેની તૈયારીઓનો ધમધમાટ શરૂ કરાયો છે. કચ્છનું વહીવટીતંત્ર તૈયારીઓમાં જોડાયું છે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સૌને કાલે શ્યામજી કૃષ્ણ વર્માનું સ્મારક જે આધુનિકીકરણ થઈ રહ્યું છે તે કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે સૌને આમંત્રણ પાઠવ્યું છે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ સૌને આમંત્રણ પાઠવતા જણાવ્યું કે મુખ્યમંત્રીના કાર્યક્રમ માટે એસી ડોમ પણ ઊભો કરાયો છે. Story report by Paresh Joshi, Mandvi.
સૌપ્રથમ તો આપના માધ્યમથી હું સૌ દર્શક મિત્રોને શારદીય નવરાત્રની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજે પ્રથમ નવરાત્ર છે. આવતીકાલે બીજા નવરાત્રિના સપરમા દિવસે આપણા રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ કાલે સાંજે 3:30 વાગે આ સ્થાન ઉપર પધારવાના છે. આપના માધ્યમથી હું સૌ દર્શક મિત્રોને આમંત્રણ પણ પાઠવું છું કે આપ પધારો. આ એક સુંદર મજાનો રાષ્ટ્રીય કાર્યક્રમ છે, કારણ કે પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા એ માંડવીના સપૂત હતા અને એમણે 1857માં ભૂભુવાડી લીમડાવાડી શેરીની અંદર એમણે જન્મ ધારણ કરી અને ભૂભુવાડી શેરીમાં પંડ્યાની શાળામાં એમણે અભ્યાસ, સામાન્ય પ્રાથમિક શાળાનો અભ્યાસ કરીને અને ત્યાંથી ભુજ, ભુજથી મુંબઈ અને મુંબઈથી છેક લંડન સુધી અભ્યાસ કરી બેરિસ્ટરની પદવી ગ્રહણ કરી અને જીવનના અંતિમ શ્વાસ સુધી મુક્તિ સંગ્રામ, ભારત મુક્તિ સંગ્રામ માટે સતત લડતા રહ્યા. અને એમના અસ્થિને દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી તત્કાલીન જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે 2004માં વીરાંજલિ સ્વરૂપે અહીં લાવ્યા અને અહીંયા પ્રસ્થાપિત કર્યા અને 9માં આ સુંદર મજાનું ક્રાંતિ તીર્થનું નિર્માણ કર્યું. આ તીર્થની અંદર અત્યારે આધુનિકરણ, નવીનીકરણ રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જીએમડીસી દ્વારા થયું છે. ખૂબ સુંદર થયું છે. હું આપને સૌને, આપણો માંડવી દરિયા કિનારો પ્રવાસનનો કિનારો છે, એ સૌ મહેમાનોને લઈને આ જોવા આવવા જેવું છે. અહીં જે ગેલેરી છે એ ગેલેરીની અંદર સમગ્ર જીવન શ્યામજીનું બતાવ્યું છે. એમાં કરતાં કરતાં તમે ઇન્ડિયા હાઉસ જે પાછળ મારી જોઈ રહ્યા છો, ઇન્ડિયા હાઉસની અંદર શ્યામજીના કળશને મૂકવામાં આવ્યા છે, અસ્થિ કળશને, ત્યાં એમને પુષ્પાંજલિ કરી શકો છો, તમારા ભાવ પ્રગટ કરી શકો છો. દેશના આઝાદીના સંગ્રામમાં જે કોઈ લડવૈયાઓ ખપી ગયા એમના આપ તૈલચિત્ર પણ જોઈ શકો છો, એને જાણી શકો છો. અને સાંજના ભાગે જેમ સોમનાથમાં, જેમ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં લાઇટ એન્ડ શો સાઉન્ડ થાય છે, એવો લાઇટ એન્ડ શો સાઉન્ડ પણ હવે અહીંયાથી થશે દરરોજ. એટલે દરરોજ સાંજે લાઇટ એન્ડ શો સાઉન્ડને માણવાની પણ મજા આ માંડવીના તાલુકાના લોકોને અને કચ્છભરની અંદર આવતા સૌ પ્રવાસીઓ માટે, સમગ્ર ભારત વર્ષમાંથી આવતા સૌ પ્રવાસીઓ માટે એક સુંદર મજાનું નજરાણું ભારતીય જનતા પાર્ટીની સરકારે ભેટ આપ્યું છે, ક્રાંતિ તીર્થના સ્વરૂપમાં વંદન કરીને પુષ્પાંજલિ સ્વરૂપે આપ્યું છે, ડબલ એન્જિનની સરકારે આપ્યું છે. એટલે હું આપના માધ્યમથી આવતીકાલે સાંજે 3:30 વાગે આપ પધારો, આ ઐતિહાસિક ક્ષણના આપ સહભાગી બનો, એના સાક્ષી બનો, એના માટે પણ આમંત્રણ આપું છું. અને પછી અનુકૂળતાએ પરિવાર સાથે આ ક્રાંતિ તીર્થ ઉપર દર્શન કરવા આવો એવું પણ હું સૌને નિમંત્રણ આપું છું. અત્યારે મંડપની વ્યવસ્થાઓ થઈ રહી છે, પાર્કિંગની વ્યવસ્થાઓ થઈ રહી છે, આવવા જવાની અને વ્યવસ્થાઓ થઈ રહી છે, લોકોને બેસવા માટેની સૌ વ્યવસ્થાઓ થઈ રહી છે. એટલે આજે પણ સૌ મિત્રો, આજે સંગઠનના ચૂંટાયેલા સૌ પદાધિકારી મિત્રો આ વ્યવસ્થાઓના ભાગરૂપે સૌ સાથે મળીને, તંત્ર અને સંગઠન સાથે મળીને એક આ રાષ્ટ્રીય પર્વ જે સારું મજાનું સ્મારક છે, રાષ્ટ્રીય સ્મારક જેવું આ સ્મારક છે કે જે એક જલાવતન જિંદગી જીવનાર વ્યક્તિ, જે દેશ માટે જેણે પોતાનું બલિદાન આપ્યું એવી વ્યક્તિ માટેનો આ કાર્યક્રમ છે, એના માટેની તૈયારીઓમાં સૌ લાગેલા છે.